PM મોદીનું યુક્રેનના Kyiv માં આગમન થયું. પીએમ મોદીનું Kyiv માં ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે. પીએમ મોદી પોલેન્ડથી Kyiv ટ્રેનમાં મુસાફરી કરીને પહોંચ્યા. ટ્રેન ફોર્સ વન આર્મી નામની ખાસ ટ્રેનથી દસ કલાકની મુસાફરી પણ કરી છે. રશિયા યુક્રેન યુદ્ધ વચ્ચે પીએમ મોદીનો આ પ્રવાસ મહત્વપૂર્ણ સાબિત થશે. પીએમ મોદી યુક્રેનના રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કી સાથે મુલાકાત કરવાના છે. યુક્રેન રશિયા સંઘર્ષના શાંતિપૂર્ણ સમાધાન પર ચર્ચા થશે. ત્રીસ વર્ષથી ભારત યુક્રેન વચ્ચે રાજનૈતિક સંબંધ છે. પીએમ મોદીની યુક્રેન મુલાકાત પર વિશ્વની નજર છે. અમેરિકાએ પણ આ મુલાકાતને મહત્વની ગણાવી છે. યુક્રેન ઓગણીસો એકાણુંમાં સ્વતંત્ર થયું ત્યારબાદ કોઈ ભારતીય વડાપ્રધાન પહેલીવાર યુક્રેનની મુલાકાત લઈ રહ્યા છે. ઉલ્લેખનીય છે કે ચોવીસ ફેબ્રુઆરી બે હજાર બાવીસથી યુક્રેન અને રશિયા વચ્ચે યુદ્ધ શરૂ થયું છે. પીએમ મોદી યુક્રેનની રાજધાની Kyiv પહોંચ્યા છે. પ્રધાનમંત્રી મોદીની આ મુલાકાત વિશ્વ ફલક પર એક અલગ નજરિયા સાથે ઉભરી આવશે. ભારતને જે રીતે અત્યાર સુધી જોવામાં આવતું હતું તેનાથી અલગ રીતે, કેમ કે યુદ્ધ વિરામની વાત પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પહેલેથી જ વિશ્વ ફલક પર મૂકી ચૂક્યા છે, પરંતુ હવે સીધી રીતે જ્યારે તેઓ યુક્રેન પહોંચ્યા છે ત્યારે ઝેલેન્સ્કી સાથેની તેમની વાતચીત, મુલાકાત, કંઈ યોગ્ય નિર્ણય આવશે તો તે ભારત માટે પણ એટલું જ ફાયદાકારક રહેશે.